નસવાડી તાલુકાના સુકાપુરા ગામે ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળામાં ચાર બાળકોમાં બે શિક્ષકો, જ્યારે નસવાડી તાલુકામાં ત્રણસો ચોત્રીસ શિક્ષકોની જગ્યા ખાલી છે. અધિકારીઓ એક માસ પહેલા બદલીઓના કેમ્પ શિક્ષકની બદલી કરીને સુકાપુરા ગામે મૂક્યા, જ્યારે અધિકારીઓએ ખાલી જગ્યાઓ પર શિક્ષકોની ભરતી કરતા નથી. શિક્ષણ વિભાગના અધિકારીઓના અંધેરો વહીવટનો નમૂનો સામે આવ્યો. નસવાડીથી ત્રણ કિલોમીટર દૂર સુકાપુરા ગામ આવેલું છે. આ ગામમાં ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળા આવેલી છે, જ્યારે ફક્ત ચાર વિદ્યાર્થીઓની રજિસ્ટર સંખ્યા છે, જ્યારે શાળામાં એક શિક્ષક વર્ષોથી ફરજ બજાવે છે. એક માસ પહેલા તાલુકાની પ્રાથમિક શાળાઓમાંથી બદલી કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં શિક્ષકે સુકાપુરા ગામે મૂકવામાં આવ્યો. આમ બે શિક્ષકો વચ્ચે ચાર બાળકોને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, જ્યારે નસવાડી તાલુકામાં આવેલી બસો વીસથી વધારે પ્રાથમિક શાળાઓમાં ત્રણસો ને ચોત્રીસ જેટલા શિક્ષકોની ઘટ છે. આદિવાસી વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, જ્યારે જિલ્લાના અધિકારી શિક્ષકોની ભરતી થતી નથી એવું ઘણું સામે આવ્યું છે. ચાર બાળકોમાં બે શિક્ષકોનો એક લાખ રૂપિયા પગારનો ખર્ચ દર માસે સરકારને ચોપડે ચડી રહ્યો છે. જ્યાં શિક્ષકોની જગ્યા ખાલી છે ત્યાં બદલી કરવાની જગ્યા અન્ય શાળાઓમાં જ્યાં શિક્ષકની જરૂરિયાત નથી તેવી શાળાઓમાં બદલી કરી રહ્યા છે. તો રજિસ્ટરની સંખ્યામાં જોઈએ તો જરૂરિયાતવાળી જગ્યાએ શિક્ષકોની બદલી કરવી જોઈએ. જ્યારે આ બાબતે નસવાડી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પૂછતા સરકારી ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળા ચાલતી હોય ત્યાં બે શિક્ષકો મૂકવાનો નિયમ છે. નસવાડી સ્ટેશન વિસ્તારની શાળામાં એક બાળકમાં એક શિક્ષક છે, જ્યાં બાળક આવતું નથી ત્યાં શિક્ષક નવરા ધૂપ બેસી રહ્યા હોય છે. આવી રીતના ચલાવવામાં આવતો શિક્ષણ વિભાગનો વહીવટની તાલુકામાં આવા વહીવટની નિંદા થઈ રહી છે.
આ સુકાપુરા પ્રાથમિક શાળા છે. અહીંયા છેલ્લા બે મહિનાથી મારું બદલી થઈ છે તાલુકા ફેરમાં, અને તાલુકા ફેરમાં આવ્યો ત્યાં સુધીમાં અહીંયા એકથી પાંચની શાળા છે અને ચાર બાળકો કાર્યરત છે. આચાર્ય સાહેબ અને હું આસિસ્ટન્ટ ટીચરમાં છું એમ કરીને બેનું મહેકમ છે અને બેના બે શિક્ષક અહીંયા કાર્યરત છે. હા, ના, એટલે બીજો વર્ગખંડ છે જ તે, પણ હાલ આચાર્ય સાહેબ રજા પર છે એટલે એમના હું વર્ગખંડમાં બેસું છું. સ્કૂલમાં ચાર ચાર બાળકો, આમ તો ચારે ચાર બાળકો આવે છે અને બીજા ગામના બીજા બે ત્રણ બાળકો પણ શિક્ષણ લેવા આવે છે, તો એમને શિક્ષણ આપીએ છીએ. એટલે મારે ત્રણ ચાર પાંચ છે આસિસ્ટન્ટ ટીચર તરીકે, ત્રણ ચાર પાંચ છે અને સાહેબનું પ્રજ્ઞા છે એટલે પહેલું બીજું ધોરણ અને બાલવાટિકા સાહેબના ભાગે જાય છે, એમના આચાર્ય સાહેબના ભાગે જાય છે. ત્રણ ચાર પાંચમાં એક જ બાળક છે.
શું નામ?
મારું પારઘી રાજેશ કુમાર બાબુભાઈ.
નસવાડી તાલુકાની સુકા પ્રાથમિક શાળામાં ચાર બાળકો છે અને બે શિક્ષકો છે. આમ એકથી પાંચ ધોરણની શાળાની અંદર એકથી ઉપર જેટલા બાળકો હોય એમાં એકથી પાંચ ધોરણની શાળા હોય એટલે બે શિક્ષક મળવા પાત્ર થાય છે અને પછી ત્રીજો શિક્ષક સાઠથી ઉપર સંખ્યા જાય ત્યારે મળવા પાત્ર થાય. ઉપર સંખ્યા હોય અને એક જ શિક્ષક ફરજ બજાવતો હોય એવું તો લગભગ મારા ધ્યાનમાં નથી, પણ પચાસથી નીચે સંખ્યા હોય અને બે શિક્ષક અને એ અમુક શાળા એવી છે કે જ્યાં ઓછી સંખ્યા છે અને એક શિક્ષક ફરજ બજાવતો હોય એવું છે, પણ પચાસથી ઉપર હોય અને બે આપણે એક જ શિક્ષક ફરજ બજાવતા હોય એવી લગભગ કોઈ ધ્યાનમાં. નસવાડી તાલુકાની શાળામાં ત્રણસો ને ચોત્રીસ શિક્ષકોની જરૂર ઘટ છે એકથી આઠમાં.
તો આ કેટલો અંધેર વહીવટ કહી શકાય?
એ તો એમાં જે તે શિક્ષકે માંગણી કરેલી હોય, પોતે સ્તર પસંદગી કરેલી હોય, એના એના આધારે એને ત્યાં બદલી કરેલી હોય.
ને કોઈ સંખ્યા બંખ્યા જોતા નથી બદલીમાં, એવું કહી શકાય?
ના ના ના, એ એવું તો નહીં. એકથી પાંચ ધોરણની શાળા હોય અને ત્યાં ગમે તેટલા બાળકો હોય, બે શિક્ષકો તો મૂકી જ શકાય.